નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Commerce with Pradip Panchal by Avabai High School Valsad, ધોરણ બાર, સામાન્ય પ્રવાહ, વિષય નામાના મૂળ તત્વો, ભાગ બે, પ્રકરણ ચાર, નાણાકીય પત્રકોનું વિશ્લેષણ. આજના આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ચાર જોઈશું. દરેક વિદ્યાર્થીઓ ચોપડી કાઢો. ચોપડીમાં પેજ નંબર બસો ને ત્રણ અને સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ચાર, જેની આપણે રકમ જોઈએ. સમાન કંપની લિમિટેડના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ અને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ પૂરા થતા વર્ષના સંક્ષિપ્ત નફા નુકસાનના પત્રક નીચે પ્રમાણે આપવામાં આવ્યા છે. તેના આધારે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક બનાવો. આપણે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક બનાવવાનું છે. પહેલાં હેડિંગ મારી દઈએ. સમાન કંપની લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ અને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાનનું પત્રક. ચાલો, ત્યારબાદ હવે ખાના બનાવીએ. ખાના જે બનાવવાના છે તેમાં ખૂબ કાળજી રાખવાની છે, કારણ કે જરાક પણ ભૂલ થઈ જશે તો આખો દાખલો ખોટો પડશે. પહેલું ખાનું વિગત, બીજું નોંધ નંબર, ત્રીજું એકત્રીસ ત્રણ બે હજાર સોળ, એટલે કે પાછલું વર્ષ પહેલાં લેવાનું. ત્યારબાદ નંબર ચાર, ચોથા નંબરની કોલમ એકત્રીસ ત્રણ બે હજાર સત્તર ચાલુ વર્ષ, વધારો કે ઘટાડો રૂપિયામાં કેવી રીતે શોધવાનું? તો ચાર નંબરની જે કોલમ છે, એટલે કે ચાલુ વર્ષ છે, એમાંથી પાછલા વર્ષની જે રકમ છે તે બાદ કરવાની, એટલે વધારો ઘટાડો આપણને રૂપિયામાં મળશે. અને આ જે ખાનું છે તે ખૂબ અગત્યનું, વધારો કે ઘટાડો ટકામાં શોધવાનો છે. હવે એ કેવી રીતે શોધવાનો? તો પાંચ નંબરની જે કોલમમાં વધારો કે ઘટાડો રૂપિયામાં જે આવ્યો છે એને પાછલા વર્ષની જે રકમ હશે, એટલે કે કોલમ નંબર ત્રણ, તેના વડે ભાગવાનું અને ગુણ્યા સો કરવાનું, એટલે આપણને વધારો કે ઘટાડો ટકામાં મળશે. ચાલો, હવે રકમમાં પહેલું શું આપેલું છે? તો નંબર એક, વેચાણની ઉપજ ચાલો રકમમાં જો, બે હજાર સોળની એકત્રીસ ત્રણ બે હજાર સોળમાં વેચાણની ઉપજ કેટલી છે? રકમમાં બરાબર જોજો, બાવીસ હજાર છે. દરેક વિદ્યાર્થી શું કરે છે? પહેલી જે રકમ, પહેલું જે કોલમ છે તે રકમ લખી દે, તેત્રીસ હજાર લખી દે, તો એને કારણે દાખલો ખોટો પડે. તો બાવીસ હજાર બે હજાર સોળમાં, બે હજાર સત્તરમાં તેત્રીસ લાખ. હવે વધારો થયો કે ઘટાડો થયો તે જોઈએ આપણે. તો બે હજાર સોળમાં વેચાણની આવક બાવીસ લાખ હતી, હવે તેત્રીસ લાખ થઈ. તો વધારો ઘટાડો શોધવા માટે આપણે તેત્રીસ લાખમાંથી બાવીસ લાખ બાદ કરશું આપણે, એટલે આવશે વધારો આવશે અગિયાર લાખ. જો ઘટાડો આવે તો બ્રેકેટમાં રકમ લખવાની. ચલો હવે વધારો કે ઘટાડો ટકાવારીમાં શોધવાનો છે. તો કોલમ નંબર પાંચમાં આપણે અગિયાર લાખ શોધ્યા, તો અગિયાર લાખ ભાગ્યા કોલમ નંબર ત્રણ જેમાં બાવીસ લાખ છે, તો અગિયાર લાખ ભાગ્યા બાવીસ લાખ ગુણ્યા સો એટલે આવશે પચાસ ટકા. એટલે કે પાછલા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં પચાસ ટકાનો વધારો થયો છે. ચાલો બીજી કોલમ, રકમમાં અન્ય આવકો, એમાં પાછલા વર્ષની અન્ય આવક એક લાખ પચાસ હજાર છે, ચાલુ વર્ષની બે હજાર સત્તરમાં બે લાખ પચીસ હજાર છે. હવે વધારો કે ઘટાડો તે જોઈએ તો બે લાખ પચીસ હજારમાંથી આપણે એક લાખ પચાસ હજાર બાદ કરશું એટલે આવશે પંચોતેર હજારનો વધારો થયો કહેવાય. હવે બાજુમાં આપણે ટકાવારી શોધવાની છે, તો પંચોતેર હજાર ભાગ્યા એક લાખ પચાસ હજાર ગુણ્યા સો એટલે આવશે પચાસ ટકાનો વધારો થયો છે અન્ય આવકમાં. ચલો વેચાણની ઉપજ પ્લસ અન્ય આવકો એટલે આપણને મળશે કુલ આવકો. ચલો બાવીસ પ્લસ એક લાખ પાંચ હજાર એટલે ત્રેવીસ લાખ પચાસ હજાર. બે હજાર સત્તરમાં તેત્રીસ લાખ પ્લસ બે લાખ પચીસ હજાર કરો એટલે આવશે પાંત્રીસ લાખ પચીસ હજાર. વધારો કે ઘટાડો અગિયાર લાખ પંચોતેર હજાર. હવે ટકાવારી શોધીએ તો અગિયાર લાખ પંચોતેર હજાર ગુણ્યા સો ભાગ્યા ત્રેવીસ લાખ પચાસ હજાર એટલે આવશે પચાસ ટકા. ત્યારબાદ ખર્ચાઓ, નંબર ચાર, ખર્ચાઓ. ખર્ચાઓ આપેલા છે બે હજાર સોળમાં પંદર લાખ ચાલીસ હજાર, બે હજાર સત્તરમાં ત્રેવીસ લાખ છોતેર હજાર. હવે વધારો ઘટાડો શોધવો છે તો ત્રેવીસ લાખ છોતેર હજાર માઇનસ પંદર લાખ ચાલીસ હજાર. ચલો, એટલે આવશે આઠ લાખ છત્રીસ હજાર. ચલો, આઠ લાખ છત્રીસ હજારને શું કરવાનું? સો વડે ગુણવાનું અને ભાગ્યા પંદર લાખ ચાલીસ હજાર, એટલે આવશે ચોપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા. ચાલો, ત્યાર પછી આવશે નંબર પાંચ, આવકવેરા પહેલાનો નફો. એ કેવી રીતે શોધવાનું? તો નંબર ત્રણમાંથી નંબર ચાર બાદ કરવાનું. નંબર ત્રણ શું છે? કુલ ઉપજ, એમાંથી ખર્ચાઓ બાદ કરવાના. ચાલો, પહેલું છે ત્રેવીસ લાખ પચાસ હજાર માઇનસ પંદર લાખ ચાલીસ હજાર. ચાલો, એટલે બાદ કરતા આવશે આઠ લાખ દસ હજાર. ચાલો, બે હજાર સત્તરમાં પાંત્રીસ લાખ પચીસ હજાર માઇનસ ત્રેવીસ લાખ છોતેર હજાર, એટલે આવશે અગિયાર લાખ ઓગણપચાસ હજાર. હવે વધારો ઘટાડો તો અગિયાર લાખ ઓગણપચાસ હજારમાંથી આઠ લાખ દસ હજાર બાદ કરશું એટલે આવશે ત્રણ લાખ ઓગણચાલીસ હજાર. હવે પાંચમા નંબરની કોલમમાં આવ્યા ત્રણ લાખ ઓગણચાલીસ હજાર. હવે ભાગ્યા ત્રણ, ત્રીજા નંબરની કોલમ એટલે આઠ લાખ દસ હજાર અને ગુણ્યા સો, એટલે આવશે એકતાલીસ પોઈન્ટ પંચ્યાસી ટકા. ચાલો, હવે આપણને રકમમાં આપેલું છે, શું આપેલું છે? આવકવેરાનો દર ત્રીસ ટકા આપેલો છે. તો નંબર છ, આવકવેરો ત્રીસ ટકા જે આપણે બાદ કરવાનો. તો આઠ લાખ દસ હજાર, બે હજાર સોળમાં કેટલા છે? આવકવેરા પહેલાંનો નફો આઠ લાખ દસ હજાર છે, એના ત્રીસ ટકા, એના ત્રીસ ટકા કરશું એટલે આવશે બે લાખ તેતાલીસ હજાર. હવે બે હજાર સત્તરમાં તો અગિયાર લાખ ઓગણપચાસ હજાર ગુણ્યા ત્રીસ ટકા એટલે આવશે ત્રણ લાખ ચુમ્માલીસ હજાર સાતસો. ચાલો, ત્રણ લાખ ચુમ્માલીસ સાતસોમાંથી આપણે બે લાખ તેતાલીસ હજાર બાદ કરીશું એટલે આવશે એક લાખ એક હજાર સાતસો. હવે વધારો ઘટાડો શોધીએ તો પાંચ નંબરની કોલમમાં કેટલા મળ્યા છે? એક લાખ એક હજાર સાતસો ભાગ્યા ત્રણ નંબરની કોલમ, ત્રણ નંબરની કોલમમાં બે લાખ તેતાલીસ છે, બે લાખ તેતાલીસ હજાર અને ગુણ્યા સો એટલે આવશે એકતાલીસ પોઈન્ટ પંચ્યાસી ટકા.
ચલો, આવકવેરા પહેલાંનો જે નફો છે એમાંથી આપણે ત્રીસ ટકા આવકવેરો બાદ કર્યો, તો હવે સાતમા નંબરની કોલમ મળશે આપણને સાત નંબર સાત, આવકવેરા બાદનો નફો. આવકવેરા પહેલાંના નફામાંથી આવકવેરો બાદ કરવાનો, એટલે આઠ લાખ દસ હજારમાંથી આપણે બે લાખ તેતાલીસ હજાર બાદ કરીશું, એટલે બે હજાર સોળમાં આવકવેરા બાદનો નફો કેટલો હતો? પાંચ લાખ સડસઠ હજાર. હવે બે હજાર સત્તરનું શોધીએ. અગિયાર લાખ ઓગણપચાસ હજાર માઇનસ ત્રણ લાખ ચુમ્માલીસ હજાર સાતસો, એટલે આવશે આઠ લાખ ચાર હજાર ત્રણસો. ચલો, વધારો ઘટાડો તે જોઈએ તો આઠ લાખ ચાર હજાર ત્રણસો માંથી પાંચ લાખ સડસઠ હજાર બાદ કરીએ આપણે, એટલે વધારો આવશે બે લાખ સાડત્રીસ હજાર ત્રણસો. ચલો, હવે વધારો ઘટાડો ટકાવારીમાં શોધવાનું, તો પાંચમા નંબરની કોલમમાં આપણે સુવિધા બે લાખ સાડત્રીસ હજાર ત્રણસો, એને આપણે ત્રીજા નંબરની કોલમમાં છે તે ભાગવાનું, પાંચ લાખ સડસઠ હજાર ગુણ્યા સો કરો. ચાલો, એટલે આવશે એકતાલીસ પોઈન્ટ પંચ્યાસી ટકા. તો આ થયું તુલનાત્મક નફા નુકસાનનું પત્રક. તો દરેક વિદ્યાર્થીએ આ દાખલો નોટમાં લખી દેવાનો છે. પરીક્ષા માટે ખૂબ અગત્યનો છે. બોર્ડની પરીક્ષામાં આ દાખલો પૂછાય છે. આ જ પ્રકારનું ઉદાહરણ એક અને બે છે એ પણ તમારે નોટમાં કરવાનું છે. Thank you.